નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે ચૌદમી ઓક્ટોબર અને વાર થયો છે મંગળવાર. વરસાદ બાદ હવે અંબાલાલ પટેલની ઠંડીની આગાહી. ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું છે કે હાલ ગુજરાત રાજ્યમાં ઠંડીનું જોર ખૂબ જ ઓછું છે, પરંતુ નવેમ્બર મહિનાના અંતિમ અઠવાડિયાથી લઈને ઠંડીનું જોર ધીમે ધીમે વધશે. ત્રેવીસ નવેમ્બરથી ઉત્તર ભારતના ભાગોમાં હિમવર્ષાની શરૂઆત થશે, જેના કારણે ગુજરાતમાં ઠંડકનો માહોલ જોવા મળશે. છ થી લઈને નવ ડિસેમ્બર વચ્ચે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે, જેના કારણે ગુજરાતમાં ભારે હિમવર્ષા થઈ શકે છે. સોળથી લઈને ઓગણીસ ડિસેમ્બરના રોજ ગુજરાતમાં માવઠાની શક્યતા રહેલી છે. અંબાલાલ પટેલે વધુ જણાવ્યું છે કે ઓગણત્રીસ ડિસેમ્બરથી ઠંડીનો ચમકારો વધશે અને જાન્યુઆરીમાં કડકડતી ઠંડી પણ પડશે. સાથે સાથે મિત્રો, હવામાન વિભાગની આગાહી સામે આવી છે, ગુજરાતમાં ઠંડીનું જોર ધીમે ધીમે વધશે. તેમ છતાં મિત્રો, ગુજરાતનું તાપમાન અત્યારે પાંત્રીસથી લઈને છત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી જોવા મળશે, જ્યારે લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રીથી નીચે રહેશે. ચોમાસાએ મિત્રો ગુજરાત છે, રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશમાંથી વિદાય લીધી છે, જેની હવામાન વિભાગે પુષ્ટિ કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ સુધી સમગ્ર ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદની આગાહી નથી. અમદાવાદમાં મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ત્રેવીસ ડિગ્રી રહેવાની શક્યતા છે. રાજ્યના વાતાવરણમાં અચાનક જ મોટા ફેરબદલો થઈ રહ્યા છે. તો મિત્રો, બીજી તરફ પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું એટલે પાક્કું, ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે વર્ષ બે હજાર પચીસનું અંતિમ અને ખૂંખાર વાવાઝોડું અત્યારે અરબ સાગરના દરિયામાં બની રહ્યું છે. જે આ દર્શક મિત્રો તમે જોઈ શકો છો, અરબ સાગરનો દરિયો છે અને અત્યારે નવી ત્યાં લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની રહી છે, જેના કારણે માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતના દક્ષિણી ભારતના તમામે તમામ રાજ્યોમાં ભારે તેથી ભારે વરસાદની આગાહી સામે આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પણ અત્યારે બંગાળની ખાડીમાં અઢારથી લઈને ત્રીસ ઓક્ટોબર દરમિયાન નવી લો પ્રેશર બનશે, જેના કારણે ગુજરાતમાં દિવાળીના તહેવાર દરમિયાન બેસતા વર્ષના દિવસે પણ ભારેથી ભારે વરસાદ જોવા મળશે. ક્યાંક હળવા વરસાદી ઝાપટા જોવા મળશે તો ક્યારેક અત્યારે તોફાની પવનો સાથે ગાજવીજ સાથે વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો સામે આવશે. સાથે મિત્રો, ગુજરાતમાં વરસાદનું નવું નક્ષત્ર ચાલી રહ્યું છે. મિત્રો, ગુજરાતમાં ઘેલી ચિત્રા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, આ ચિત્રા નક્ષત્રનું વાહન પણ હાથી છે. ફરી એક વખત હાથી ગાંડો થશે અને ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરશે, કારણ કે અરબ સાગરના દરિયામાં જે વરસાદી સિસ્ટમ બની રહી છે એ વરસાદી સિસ્ટમ અત્યારે લો પ્રેશરના એરિયામાં છે. એ સતત આ વરસાદી સિસ્ટમ ઉત્તર દિશા તરફ આવતા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોને અસર કરશે. જ્યારે મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાક દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ છે, કારણ કે અત્યારે અરબ સાગરના દરિયામાંથી એક નવી વરસાદી સિસ્ટમ આગળ આવી રહી છે. એ વરસાદી સિસ્ટમ મજબૂત બનીને ખૂંખાર વાવાઝોડામાં કન્વર્ટ થશે અને ગુજરાતમાં નવેમ્બર મહિનાના અંતિમ અઠવાડિયે પણ વાવાઝોડાની અસરો છે એ ગુજરાતમાં જોવા મળશે, જેના કારણે ગુજરાતમાં ખેડૂતો અત્યારે ચિંતામાં છે. ખેડૂતોના રવિ પાકને નુકસાન થઈ શકે છે. ગુજરાતમાં ફરી એક વખત મિત્રો બેથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે, તો કોઈક ભાગોમાં વાવાઝોડાની અસરો પણ વર્તાતી જોવા મળવાની છે. આ મિત્રો હવામાન વિભાગ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની નવી અને નક્કોર આગાહી સામે.
મિત્રો તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી સમગ્ર ભારત દેશનું સેટેલાઇટ પિક્ચર જાહેર થયું છે, જેમાં આ અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે અને આ આપણું ઇન્ડિયા છે. ને અહીં મિત્રો તમે જોઈ શકો છો આ ગુજરાત રાજ્ય છે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો અત્યારે હિન્દ મહાસાગરના દરિયામાં અત્યારે નવી હલચલો સક્રિય થઈ રહી છે, જેના કારણે અરબ સાગરના દરિયાની અંદર નવી ઉથલ પાથલ થઈ રહી છે. તો બંગાળની ખાડીમાં નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની રહી છે. જો મિત્રો બંગાળની ખાડીમાં નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે અને ગુજરાત નજીક આવશે તો ગુજરાતમાં દિવાળીના તહેવાર દરમિયાન અને બેસતા વર્ષના દિવસે માવઠા સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બીજી તરફ અત્યારે અરબ સાગરના દરિયાની અંદર નવી ઉથલ પાથલ થઈ રહી છે, જેના કારણે મિત્રો અરબ સાગરના દરિયામાં વર્ષ બે હજાર પચીસનું અંતિમ અને ખૂંખાર વાવાઝોડું બની રહ્યું છે, જેની અસર માત્ર ગુજરાત રાજ્ય જ નહીં પરંતુ ભારતના જે દક્ષિણી ભારતના તમામે તમામ રાજ્યો છે કે જે આ વાવાઝોડાની અસર વર્તાશે. ખાસ મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યારે ચોમાસાના સમયગાળા દરમિયાન વરસાદ અને વરસાદની સાથે વાવાઝોડાનો ખતરો પણ મંડરાઈ રહ્યો છે. તો ગુજરાતવાસીઓ ફરી એક વખત છત્રી રેનકોટ કાઢીને તૈયાર રહેજો, કારણ કે ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તમે મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ ભલે અત્યારે ચોખ્ખું છે, પરંતુ દક્ષિણ ભારતના ભાગોમાં અત્યારે જે નવી નવી વરસાદી સિસ્ટમો બની રહી છે, જેના કારણે ગુજરાતમાં ચોમાસાની વિદાય છતાં હજુ પણ વરસાદનો નવો રાઉન્ડ અને વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો અત્યારે આ બંગાળની ખાડીમાં નવી નવી લો પ્રેશર બનવા જઈ રહી છે અને હિન્દ મહાસાગરના જે ઊંડાણવાળા ભાગો છે કે જે કાળા ડિબાંગ વાદળો છે, મિત્રો આ વાદળાવાળી વરસાદી સિસ્ટમ જો ગુજરાત નજીક આવશે તો ગુજરાતમાં ભારે તો અમુક ભાગોમાં અતિશય ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવે મિત્રો આપણે જાણીશું કે જે હવામાન વિભાગ તરફથી આઈએમડી તરફથી જે મિત્રો સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, નકશા વિશે થોડીક વિગતવાર માહિતી મેળવીએ તો સૌપ્રથમ મિત્રો તમે નકશો જોઈ શકો છો, જેમાં તાપમાન જોવા મળી રહ્યું છે, જેમાં તેતાલીસ ડિગ્રી અને તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. આમ મિત્રો કચ્છના જે ભાગો છે ત્યાં અત્યારે તેત્રીસથી લઈને ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. આ મિત્રો સમગ્ર ગુજરાત રાજ્યમાં અત્યારે ત્રણ ઋતુનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન ઠંડી, ત્યાર પછી બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ખાસ કે મિત્રો ક્યારેક ક્યારેક વાતાવરણમાં અચાનક જ મોટા ફેરબદલો આવે તો ચોમાસાની પણ આગાહી સામે આવી રહી છે, વરસાદની પણ આગાહી છે મિત્રો સામે આવી રહી છે. તો સૌપ્રથમ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કચ્છના વાતાવરણમાં પણ મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળી રહ્યું છે. ગરમીના ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. આ સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ મિત્રો તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં પણ તાપમાનમાં ભારે વધારો થયો છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ મિત્રો અત્યારે તાપમાન છે એ તેત્રીસ ડિગ્રી, દ્વારકા છે. આ સાથે મિત્રો જો પોરબંદરમાં તેત્રીસ ડિગ્રી છે. આ તમામે તમામ જિલ્લાઓની અંદર તમે મિત્રો જોઈ શકો છો તાપમાનમાં પણ ભારે વધારો થયો છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ મિત્રો ગરમીના ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, તો ક્યાંક ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. આ મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી.
આપજો, જેના કારણે મિત્રો આપને પણ જાણવા મળે કે અત્યારે ગુજરાતનું હવામાન કેવું જોવા મળી રહ્યું છે. મિત્રો, જો આ વિડીયોની અંદર જો દોઢસો લાઇક આવી જશે તો તમે જે કોમેન્ટ કરી છે એ વિસ્તારની અંદર આગામી સાત દિવસ દરમિયાન કેવું હવામાન છે, શું મિત્રો દિવાળીના દિવસે પણ ગુજરાતમાં માવઠાની આગાહી સામે આવી છે, શું મિત્રો ખરેખર વાવાઝોડું ગુજરાતને અસર કરશે, તમામે તમામ અપડેટો છે મિત્રો તમને આ Gujju Weather યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. એ માટે ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કઈ રીતે વરસાદી સિસ્ટમો એક્ટિવ થઈ રહી છે, શું ખરેખર ગુજરાત નજીક વાવાઝોડાનો ખતરો છે. ગુજરાતવાસીઓ ફરી એક વખત નવા વાવાઝોડા માટે થઈ જાજો તૈયાર, કારણ કે વર્ષ બે હજાર પચીસનું અંતિમ અને ખૂંખાર વાવાઝોડું અરબ સાગરના દરિયામાં બની રહ્યું છે અને બંગાળની ખાડીમાં પણ નવી નવી વરસાદી સિસ્ટમો બની રહી છે. એ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠે અત્યારે હવાનું હળવું દબાણ જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારેથી ભારે વરસાદ, તો ગુજરાતમાં ત્રણ ઋતુનો અહેસાસ પણ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, જો આપને જણાવી દઈએ તો એક તરફ ગુજરાત રાજ્યમાં ખાસ ચોમાસાની વિદાયની તારીખ જાહેર થઈ રહી છે, તો બીજી તરફ મિત્રો ઠંડીનું જોર વધ્યું છે. સાથે મિત્રો બપોરના સમયગાળા દરમિયાન ગરમીના ઉકળાટનું પ્રમાણ ભારે વધી જાય છે. અરબી સમુદ્રની અંદર સક્રિય થવા જઈ રહ્યા છે નવા નવા વાવાઝોડા. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આ વાવાઝોડા બની રહ્યા છે અને આ વાવાઝોડાની અસરોના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના અને ખાસ મિત્રો જે દક્ષિણ ગુજરાત છે ત્યાંના મિત્રો ખાસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગુજરાતના અનેક ક્ષેત્રોની અંદર ઓચિંતાના હવામાનમાં પલટો આવી જશે. અમુક વિસ્તારોની અંદર મિત્રો બપોર દરમિયાન પણ ભયંકર ગરમીની સાથે બફારાનું પ્રમાણ પણ વધી શકે છે. આ સાથે મિત્રો જો કહી શકાય કે એક સાથે ત્રણ ત્રણ ઋતુનો અહેસાસ અત્યારે ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે, તો એમનું કારણ મિત્રો શું છે? આ બધાની વચ્ચે મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીને શું નવી નકોર આગાહી વ્યક્ત કરી છે? મિત્રો જે ચોમાસાની વિદાયને લઈને નવી અપડેટ સામે આવી રહી છે એમના વિશે વાત કરીએ તો હવે આજે આ ખાસ મિત્રો તમે જોઈ શકો છો ભારતના અત્યારે ઉત્તર ભારતના ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધો છે, પરંતુ મિત્રો બંગાળની ખાડીના દરિયામાં અને અરબ સાગરના દરિયાની અંદર નવી નવી વરસાદી સિસ્ટમો છે એક્ટિવ થઈ રહી છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલી જે સિસ્ટમ હતી એને લઈને મિત્રો શું આગાહી સામે આવી રહી છે? હજુ પણ મિત્રો આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન ગુજરાતવાસીઓને વરસાદ માટે રાહ જોવી પડશે, પરંતુ ગુજરાતમાં વરસાદ તો ચોક્કસપણે આવશે અને ખાસ કરી મિત્રો વાવાઝોડા સાથે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. ખાસ મિત્રો આપણે જણાવી દઈએ તો આસાન ખાસ મિત્રો ગુજરાતમાં હજુ પણ આગામી બેથી ત્રણ દિવસ ભારેથી ભારે વરસાદ છે. ખાસ મિત્રો ગુજરાતમાં જે નવું નક્ષત્ર શરૂ થયું છે જેમાં હાથી ફરી એક વખત ગાંડો થૂર થશે, તેના કારણે મિત્રો ગુજરાતના ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કર્યું છે. સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી જે અત્યારે બંગાળની ખાડીના જે તટીય ક્ષેત્રની અંદર જે ખાસ એક પોઈન્ટ પાંચ કિલોમીટરના તોફાની પવનો ફૂંકાઈ રહેશે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે પાંચ પોઈન્ટ આઠ કિલોમીટરના જે ઊંચા વાદળા પર બંધાઈ રહ્યા છે. નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જેના કારણે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમની અસર તરત જ ગુજરાત રાજ્યમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે આવી છે. કે હળવા તો કંઈક ભારે વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ બિલકુલ એકો ચોખ્ખું છે. ગુજરાતમાં કોઈ વરસાદની પણ આગાહી સામે નથી. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ કચ્છના જે સંપૂર્ણ વિસ્તારો છે ત્યાં હવામાન વિભાગની આગાહી અનુસાર ત્યાં પણ મિત્રો હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. તો કેટલાક વિસ્તારોમાં છે તાપમાન ઓગણત્રીસથી લઈને તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન સામે આવી રહ્યું છે. આ સાથે મિત્રો બત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ ગરમી ગુજરાતમાં જોવા મળી રહી છે. આ બધાની વચ્ચે અમદાવાદમાં જે રીતે ખાસ મિત્રો ચોંકાવનારા જે આગાહી કરવામાં આવી રહી છે, ગુજરાત રાજ્ય ઉપર હજુ પણ નવા વાવાઝોડાનો ખતરો જોવા મળી રહ્યો છે. જે આ દર્શક મિત્રો ખાસ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ તો ક્યાંક હળવાથી મધ્યમ વરસાદનો જે નવો રાઉન્ડ છે એ શરૂ થવા જઈ રહ્યો છે. કારણ કે મિત્રો ગુજરાતમાં અત્યારે વરસાદની શક્યતા સામે આવી રહી નથી, પરંતુ અત્યારે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે એને જોતા પણ કહી શકાય કે આ જો હજુ પણ મિત્રો દક્ષિણ ભારતના ભાગોમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ થતાં ત્યાં આબ ફાટી જાય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો ગુજરાતમાં હવે જે નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની છે બંગાળની ખાડીવાળી, એ વરસાદી સિસ્ટમ જે દરિયાની અંદર નબળું પડી ગયું છે, છતાં અરબી સમુદ્રવાળા વરસાદી સિસ્ટમને લેતા ગયા. પરંતુ મિત્રો અરબી સમુદ્રના જે વિસ્તારો છે, ઊંડાણવાળા વિસ્તારો, ત્યાં પણ મિત્રો અત્યારે એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો છે. અને મિત્રો આ શક્તિ વાવાઝોડું છે એ ખાસ મિત્રો અત્યંત ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હજુ પણ મિત્રો આગામી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે છે. ખાસ મિત્રો આપ સૌ જાણો છો કે ગુજરાતના જે અત્યંત ભારે વરસાદી માહોલ જામ્યો છે, તેમ છતાં પણ મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની નવી આગાહી સામે આવી રહી છે. આ સાથે મિત્રો જો નજર કરીએ તો જે રીતે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જે આ ખાસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે આવી રહી છે કે એક હળવાથી મધ્ય વરસાદી ઝાપટા સામે આવી રહ્યા છે. તો મિત્રો બીજી તરફ જે રીતની આગાહી સામે આવી છે કે હજુ પણ ગુજરાત નજીક જે વાવાઝોડાનો ખતરો હતો એ ટળ્યો નથી, કારણ કે શક્તિ નામનું વાવાઝોડું તો અત્યારે ગુજરાતથી ઘણું બધું દૂર જઈ રહ્યું છે. તેમ છતાં પણ મિત્રો હજુ પણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે છે. ખાસ મિત્રો આપ સૌ જાણો છો કે અત્યારે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ અમે તમને બતાવી રહ્યા છીએ કેવું છે ગુજરાતનું હવામાન. સૌપ્રથમ મિત્રો જો વાત કરીએ તો અત્યારે ગુજરાત રાજ્ય છે એ અત્યારે તમે જોઈ શકો છો ખાસ અત્યારે, પરંતુ મિત્રો અત્યારે જે રીતની આ હવામાન સામે આવી રહ્યું છે કે અત્યારે ઉત્તર ભારતના ભાગોની અંદર હિમવર્ષા થઈ રહી છે. આ મિત્રો આપણે સૌપ્રથમ સરળતાથી જાણીએ તો મિત્રો ઉત્તર ભારતનો ભાગ છે, ત્યાં મિત્રો ગરમીના ઉકળાટનું પ્રમાણ ખાસ કરીને મિત્રો વધી જશે, એટલે કે સોના ચાંદીના ભાવ વધી જશે. ત્યાર પછી મિત્રો અહીંયા છે ખાસ મિત્રો અત્યંત ભારે વરસાદની આગાહી સામે નથી આવી, માત્ર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે કે એક હળવાથી મધ્યમ વરસાદ અને ચોમાસાની વિદાય છતાં પણ હજુ પણ વાવાઝોડાનો ખતરો છે કે ગુજરાત રાજ્યમાં ટોળાઈ રહ્યો છે. ખાસ મિત્રો અરબ સાગરના દરિયામાંથી અત્યંત ભારે વરસાદની હાલ મિત્રો જે આગાહી સામે આવી છે. આ સાથે મિત્રો ભારત દેશમાંથી તો ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થતાં ગુજરાતમાં ખરેખર વાવાઝોડા સાથે વરસાદની પણ આગાહી સામે આવી રહી છે. મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર નવી જે ખાસ મિત્રો જે આગાહી સામે આવી છે, અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર કે હજુ પણ મિત્રો ગુજરાતમાં દસથી લઈને ખાસ ભારત બહાર ખાસ મિત્રો જો તમે જોઈ શકો છો એ રીતે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા સામે આવી રહી છે કે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળે અથવા તો મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા સામે આવી રહી છે. હજુ પણ મિત્રો ગુજરાતમાં ચોમાસાની વિદાય છતાં માવઠાની આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. ખાસ મિત્રો દેવભૂમિ દ્વારકા છે, મોરબીના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગરના વિસ્તારો છે, ત્યાં મિત્રો તમે જોઈ શકો છો કે હાલ મિત્રો બોટાદના વિસ્તારોની અંદર પણ મિત્રો અત્યારે છેલ્લા ત્રણ દિવસથી પાણીથી અતિ ભારે વરસાદ સામ્યો છે. આ સાથે મિત્રો જે તમે જોઈ શકો છો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પણ ગુજરાતમાં એક એજન્ટ છે સામે સામે આવી રહ્યો છે. મિત્રો આપ સૌ જાણો છો કે ગુજરાતમાં જે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યંત ભારે વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. ક્યારેક ક્યારેક તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો હજુ પણ મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે આવી રહી છે. દેવભૂમિ દ્વારકાની સાથે સાથે મિત્રો જે રીતે હવામાન વિભાગ હવામાન વિભાગનું જે આગાહી સામે આવી રહી છે, ગુજરાતમાં હજુ પણ અત્યંત ભારે વરસાદની આગાહી સામે આવી રહી છે. હજુ પણ મિત્રો ગુજરાતમાં કેટલાક જિલ્લાઓ છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો. એકસો ને વીસ એ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી સામે આવી છે. મિત્રો સિસ્ટમ જે સક્રિય થઈ છે, જે બંગાળની ખાડીમાં આવનારા દિવસોની અંદર બનવા જઈ રહી છે, એ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં વાવાઝોડાની સાથે વરસાદની પણ આગાહી સામે આવી રહી છે. હજુ પણ મિત્રો ગુજરાતમાં અઢાર ખાસ મિત્રો ભારે વરસાદ નથી, કારણ કે અરબ સાગરનો દરિયો આ રહ્યો છે. ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં નથી આવી રહી. ખાસ મિત્રો આપ સૌ જાણો છો કે ગુજરાતના કેટલાક ભાગ બાકી છે, ખાસ દક્ષિણ ભારતના ભાગો અને ખાસ બંગાળની ખાડી વળી વરસાદી સિસ્ટમને લઈને હવામાન વિભાગ તરફથી લેટેસ્ટ નકોર આગાહી સામે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હજુ પણ ગુજરાતમાં ચોમાસાની વિદાય છતાં પણ હજુ ભારેથી અતિ ભારે વરસાદ તો ક્યાંક હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો કે ભારેથી અતિ ભારે વરસાદી લેઝર કાઢવાની એને લઈને મિત્રો અલગ હોય. હાલ જે રીતે મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે, તેવી જ રીતે હજુ પણ ચોમાસાની વિદાય છતાં પણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદી રાઉન્ડ સામે આવી છે. આ સાથે મિત્રો ગુજરાતમાં જે કપાસ છે, મગ છે, મર છે, આ સાથે અત્યારે દક્ષિણ ભારતના ભાગોમાં પણ ચોમાસાની સક્રિય છે.
હા મિત્રો, તમે જોઈ શકો છો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી નવી નક્કોર હાલ મિત્રો આગાહી સામે આવી છે. કારણ કે મિત્રો ગુજરાતમાં ત્રણ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. ઉત્તર ભારતના ભાગોમાં હિમવર્ષા, ત્યાર પછી મિત્રો બીજી છે ગરમી. અને મિત્રો હજુ પણ ખાસ આપ સૌ જાણો છો એ રીતે ગુજરાતના ભારેથી અતિ ભારે વરસાદ કે ગુજરાતના ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે રહી છે. હજુ પણ મિત્રો ગુજરાતમાં ખાસ અત્યંત ભારે અત્યારે મિત્રો તમે જોઈ શકો છો ચોમાસાની વિદાયને લઈને પણ લેટેસ્ટ આગાહીને લઈને તમે જોઈ શકો છો દક્ષિણ ભારતના ભાગોની અંદર પણ અત્યંત ભારેથી અત્યંત ભારેથી ભારે, ખાસ કરીને મિત્રો આપ સૌ જાણો છો કે ચોમાસાની વિદાય છતાં હજુ પણ મિત્રો ગુજરાતમાંથી છે. ગુજરાતમાં મિત્રો હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા સામે આવી રહી છે. હજુ પણ મિત્રો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની શક્યતા છે. મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ ખાસ આપ સૌ જાણો છો કે દક્ષિણ ભારતના ભાગોમાં અને પંજાબને લઈને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ખાસ અરબ સાગરનો દરિયો છે, બંગાળની ખાડી છે. બંગાળની ખાડીવાળા મિત્રો હાલ તમે જોઈ શકો છો ગુજરાતમાં લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી છે. ક્યારેક હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળે છે તો ક્યારેક હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યંત ભારેથી લઈને અતિશય ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને મિત્રો હવે પછી ગુજરાતમાં જેમાં પણ ભારેથી અતિ ભારે વરસાદી માહોલ જામી રહ્યો હોય, પરંતુ ગુજરાતમાં મહિમત ખાસ મિત્રો મહિન્દ્રા લાગુના વિસ્તાર છે ત્યાં પણ અત્યારે ઉત્તર ભારત, મધ્ય પૂર્વ ભારતના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ તો ક્યાંક વાવાઝોડાની અસરો જોવા મળી રહી છે. અને અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર નવા જે નકશા જાહેર થયા છે એ વિશે વાત કરીએ. હા મિત્રો, તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી સમગ્ર ભારત દેશને લઈને જે નકશા વિશે જે માહિતી સામે આવી છે એ જોઈ શકો છો. અહીંયા મિત્રો જે ગઈકાલે જે ઓક્ટોબર મહિનાની જે આગાહી સામે આવી છે એ આગાહી સામે આવી છે. હવે પછી મિત્રો જો વાત કરીએ તો જમ્મુ કાશ્મીર છે, પાકિસ્તાનમાં મિત્રો છે, ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની, પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ મિત્રો આદિવાસીવાળા લોકો છે. હજુ પણ મિત્રો ખૂબ જ અઘરા અને આ સાથે મિત્રો દક્ષિણ ભારતના ભાગોમાં કોઈ વરસાદી સિસ્ટમ નથી, પરંતુ આગામી એકવીસથી લઈને બે કલાક દરમિયાન હાલ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદી માહોલ જામશે. કારણ કે ચોમાસાની વિદાય છે એ સમગ્ર ગુજરાત રાજ્યમાંથી પંદર પંદર તારીખને લઈને મિત્રો જે લેટેસ્ટ હવામાન સમાચાર સામે રહેશે. હજુ પણ ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે. ક્યાંક મિત્રો હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યા છે. આમ મિત્રો ગુજરાતમાંથી પણ ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે. ચોમાસું મિત્રો ખાસ કરીને અત્યારે મિત્રો જે લેટેસ્ટ સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગો અને ખાસ અત્યંત ભારે અને અત્યંત હળવાથી મધ્યમ વરસાદી.